Hello, good morning friend, welcome છે તમારો આજના નવા વ્લોગમાં. તો બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો દોસ્તો, કાલનો વ્લોગ આવી ગયો છે, તો કાલનો વ્લોગ તમે ના જોયો તો એ પણ જોઈ આવજો. ઓકે, તો જો જસ્ટ ઉઠી ગયો ક્યારનો, સવારમાં લગભગ સાડા સાત આઠ વાગે ઉઠી ગયો. ઉઠીને નહીં ધોઈને ફરવાની ફ્રેશ થઈ ગયો છું, કારણ કે અત્યારે જવાનું છે મેરેજમાં. તો હું મેરેજમાં જઈ રહ્યો છું. મસ્ત હમણાં તૈયાર થઈને ફ્રેશ થઈને જાઉં છું મેરેજમાં. તો વ્લોગમાં બન્યા રહેજો ત્યાં સુધી. અત્યારે હું પહેલાં મંદિરે જઈ આવું, મંદિરે જઈને પછી કોફી નાસ્તો કરવાનો છે. તો હું જઉં છું મંદિરે. ઓકે, ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. જય શ્રી રામ, જય મેલડીમાં, જય જય હે માં, દૂર કરજે, રક્ષા કરજે માં. જય મેલડી કરજે માં, જય કરજે માં, જય મા મેલડી માં, જય માં, હે માં, જય મલ્હારી માં, જય. ગાઈસ, મંદિરે જઈને આવી ગયો છું. હવે ગોળું ખીચડી વઘારે છે, તો ખીચડી તો હું ખાતો નહીં સવારમાં, એટલે મારા માટે કોફી બનાવે છે. કોફી પીસ અને આ શું છે, ચવાણું. મોદી સાહેબે ચવાણું આલ્યું અને પેલું ફૂલવડી આલી, એ ખાઈશું. અને ચીકુ છે, ફ્રૂટ છે, આ ખાઈ લઈશું. પાર્લેજી બિસ્કિટ પડ્યા છે, ખાઈ લઈશું. અને ખાઈને પછી ચેન્જ કરીને, કપડાં ચેન્જ કરીને નીકળીશું લગ્નમાં જવા માટે. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, મળીએ.
એ ડીલુડી રડી લે. આજ શું થયું? શું થયું? પણ તમે રમો શું? આ રમો શું? છુટ્ટી હોકર. ગાઈસ, છુટ્ટી હોકર રમે છે જો બધા છોકરા. દોસ્તો, તૈયાર થઈ ગયો છું, રેડી થઈ ગયો છું. હવે નીકળું છું મેરેજમાં જવા માટે. તો મળીએ ધુવારણ. દોસ્તો, આ છે ધર્મજ ચોકડી, જવાનું છે ધુવારણ. શું લીધું?
આ ઓલી તો ચોટી વાળો બસો રૂપિયા.
ચાલે ચાલે, લે
શું મસાલો નથી. દીકા, તું બેસી જા પપ્પા પાછળ કે ઉભો રાખ.
ઉપર રાખ ને હમણાં.
હા, તો લેવું કશું.
ગાઈસ, હું ધર્મ ચોકડી છું અને હવે જઉં છું ધુવારણ લગનમાં. માસીને થઈ જવાનું છે, લગનમાં જવાનું છે. ત્યાં સુધી મળીએ. હેલો ગાઈસ, હું આવી ગયો છું ધુવારણ માસીના ઘરે. આ માસીનું ઘર છે, તમે જોઈ શકો છો. હવે અહીંથી જઈએ છે ભાઈબંધના મેરેજમાં, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. હેલો, કેમ છો દોસ્તો? તો હું એવી જગ્યાએ આવ્યો છું, બહુ જોરદાર જગ્યા છે, તમને બતાવજો. હા, એ જ છે ધુવારણ દરિયા કિનારો. તો આપણા તમારા આપણા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો જલ્દીથી તમે જોઈ શકો છો, આ દરિયા કિનારો છે અને આ છે ડોસલી માતાનું મંદિર. બહુ જોરદાર. અહીંયા આગળ અમાસના દિવસ અમાસના દિવસે જ પાણી આવે છે વધારે. અમાસના દિવસે બહુ વધારે પાણી આવે છે અને પૂનમના દિવસે તમે જોઈ શકો છો દરિયા કિનારો છે. જુઓ દોસ્તો, નાવાની મજા આવે. હું ધુવારણ આવ્યો હતો દરિયા કિનારે, તો ભાઈબંધનું મેરેજ હતું, તો મેરેજ પતાવીને જમી પરવારીને હવે સીધા આવ્યા છે ધુવારણ દરિયા કિનારે. તો તમે પાછળ પાછળ જે દેખાય છે મંદિર છે ડોસલી માતાનું, અને આ આપણો આખો દરિયા કિનારો છે. અને ત્યાં સામે દેખાય છે પેલું શું કહેવાય, જંબુસર ને કાવી કંબોઈ, એ બધું આવી ગયું છે. તો એક્ઝેક્ટ તો આપણને ખ્યાલ નહીં, પણ બધું છે ખરું ત્યાં આગળ, એટલું મને ખબર છે. તમે જોઈ શકો છો, તાપ તો છે, લગભગ વાગ્યા છે બપોરના બે. અને આ ફરીએ છે અમે લોકો, આ ફોટા પાડે છે અમારા માસી છોકરા ભાઈઓને. તો જોઈ શકો છો પબ્લિક તો જુઓ, પબ્લિક તો બહુ નહીં હોતો, રવિવારે વધારે પબ્લિક હોય, બહુ પબ્લિક નથી હોતો રવિવારે હોય. પવન બહુ છે એટલે પાણી છે. ડોસલી માતાની લીંબુડી, કોઈએ લીંબુ તોડવા નહીં. આ લેબી પહેલે હતી. દોસ્તો, તમે જોઈ શકો છો આ દરિયો દેખાય છે ઉપરથી. ગાઈસ, તો હવે હું ધોરણથી નીકળું છું. બસ, તો મળીએ આગળ, ત્યાં સુધી જોતા રહેજો. જય શ્રી રામ. કેમ છો દોસ્તો? તો અત્યારના સાડા છ વાગી ગયા છે. હું મામાન તઈથી જસ્ટ હમણાં જ આવ્યો, ધુવારણથી મામાન તઈ ગયો. મામાન તઈથી જો આમાં શાક છે, કણકી છે, પાછળ શું ઝાડુ છે, દીકો ઝાડુ લઈને બેઠો છે જો. તો ગાઈસ, મળીએ. ચલો, વ્લોગ જોતા રહેજો. ઘરે જઈને ફ્રેશ થઈ મળીએ. હેલો દોસ્તો, કેમ છો? જો હું શું કરું છું ખબર તમને?
શાક ફોલાવા.
એટલે બોટલ પડી, બોટલ પડી, પડી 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 પડી. શાક ફોલતું હતું, વટાણા, તુવેરો અને ટોમેટો ખાતો, અને આમાં મંચુરિયન છે, પતી ગયું છે, એ ખાઈ લીધું છે.
પતી ગયું. તમને
હા, તમને ખાલી બતાવવાનો જ હતો. તો ગાઈસ, વ્લોગ જોતા રહેજો, મળીએ. દોસ્તો, ચલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, નવ વાગ્યા. નવ વાગે એટલે અમે જમીશું. અમારે અહીંયા બનાવી છે રોટલી અને શાક, કોબી વટાણા તુવેરનું, અને આપણું થઈ ગયું છે સલાડ તૈયાર, ડુંગળી. તો ત્યાં સુધી અમે જમી લઈએ ફેમિલી સાથે. જો પાથરણું પણ પથરાઈ ગયું છે, હવે જમી લઈશું. જમીને પછી મળું તમને. ઓકે, ત્યાં સુધી વ્લોગ જોતા રહેજો. બહુ મસ્તી કરે છે ગોલું. Happy birthday, happy birthday. Hi hi. તારા પણ હા, બાય બાય. ઓકે, એવું ને, જય શ્રી રામ એવું બોલ. ઊભો થા, જય શ્રી રામ એવું બોલ. અહીંયા આવતો, જય શ્રી રામ એવું બોલ. જય શ્રી રામ, બાય બાય.
પડ્યો.
તો ગાઈસ, કેમ છો? તો આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છે. તો વ્લોગ પૂરેપૂરો જોઈ લેજો અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો શેર કરજો. ઓકે, મળીએ. જય શ્રી રામ, ગુડ નાઇટ, જય શ્રી રામ.